સુરત જિલ્લાના બારડોલીમાં ગત રાત્રે લૂંટની ઘટના બની હતી. બાઇક પર આવતા ચોકલેટ કંપનીના માણસોને આંતરી ચાલવાઈ લૂંટ ચલાવાઈ હતી. બાઇક પર આવેલા બે લૂંટારુએ ચોકલેટ કંપનીના ત્રણ માણસોના હાથમાંથી પૈસા ભરેલ બેગ ખેંચી ફરાર થઈ ગયા. સુરત જિલ્લામાં લૂંટારુઓ બેફામ બન્યા છે અને ફૂલ ગુલાબી ઠંડીમાં લૂંટારુઓ પોલીસની ઊંઘ ઉડાડી રહ્યા છે. આ વખતે ઘટના બની છે સુરત જિલ્લાના બારડોલીમાં. બારડોલીના રોડથી અલંકાર રોડ ઉપર મધરાત્રે બારડોલીના જ રહેવાસી એવા પુખરાજભાઈ ગુજર અન્ય બે સાથી વ્યક્તિઓ સાથે ઉઘરાણીના પૈસા તેમના શેઠને કેસરકુંજ સોસાયટી ખાતે આપવા જતા હતા. તે દરમિયાન નહેરવાળા રોડ ઉપર આવતા અન્ય બાઇક પર આવેલ બે ઈસમો પોખરાજ ગુર્જર અને તેમના સાથીદારોને અટકાવ્યા હતા અને તેઓના કોલર પકડીને ધમકાવીને પૈસાની બેગ ખેંચી ફરાર થઈ ગયા હતા. બારડોલીના કેનાલ રોડ ઉપર મધરાત્રે 1:30થી 2 વાગ્યાના અરસામાં ઘટના બની હતી. બેગમાં રહેલ રોકડા 2.75 લાખની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે તેઓએ પોતાના માલિક તેમજ બારડોલી પોલીસને પણ ઘટના બાબતે જાણ કરી હતી. બારડોલી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘટના સ્થળની મુલાકાત લઈને તેમજ જરૂરી પંચનામું કરી લૂંટારુઓનું પગેરું શોધવા તપાસ શરૂ કરી હતી. જોકે આ કેનાલથી અલંકાર તરફ જતા રોડ ઉપર કોઈ સીસીટીવી પણ ના હોય લૂંટારુઓને મોકળું મેદાન મળ્યું હતું. તેમજ મધરાતે દરમિયાન ફરિયાદીના જણાવ્યા પ્રમાણે ઉઘરાણીના પૈસા આપવાની જ વાત તમામ પાસાઓને સાંકળીને બારડોલી ટાઉન પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. રિપોર્ટર સુજાતા વાઢેર, બારડોલી.